નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્નેહજ્યોત એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હાલના કોન્સ્ટેબલની પરીક્ષાને ધ્યાને લઈ આપણે કરંટ અફેરની સિરીઝ ચાલુ કરેલી છે. એમાં જે કરંટમાં નવા નિયુક્ત થયેલા હતા પદાધિકારીઓ, એ તમામ આપણે વિડીયો લેક્ચરમાં આવરી લીધા છે અને વિડીયો લેક્ચર મૂકેલો છે. તો આપણે જે હાલ તાજેતરમાં પદ ઉપર છે એવા વ્યક્તિઓ વિશે પણ પરીક્ષામાં પૂછાય છે. એટર્ની જનરલ છે, ચૂંટણી કમિશનર છે, બરાબર? તો એવા વ્યક્તિઓ વિશે આજના વિડીયો લેક્ચરમાં આપણે માહિતી મેળવવાના છીએ. તો અંત સુધી વિડીયો લેક્ચરમાં બનેલા રહેજો. શરૂઆત કરીએ આપણે. પ્રથમ આવી ગયું છે યુનેસ્કો, બરાબર છે? શું છે યુનેસ્કોનું full form? United Nations Educational Scientific and, આપણે અગાઉ વાત કરીએ એમ સાયન્ટિફિક એન્ડ કલ્ચરની વચ્ચે જ એન્ડ આવશે. નામમાં એક જ વાર એન્ડ આવે છે યુનેસ્કોના, સાયન્ટિફિક અને કલ્ચરની વચ્ચે. કોણ છે અધ્યક્ષ યુનેસ્કોના? ઓદ્રે એઝોલે. સ્થાપના ક્યારે થઈ હતી? 16 નવેમ્બર 1945. મુખ્યાલય ક્યાં છે? પેરિસ, એટલે કે ફ્રાન્સ, બરોબર છે? આપણે હમણાં જોયું કે ફ્રાન્સ સાથે કયો યુદ્ધ અભ્યાસ? વરુણ યુદ્ધ અભ્યાસ ફ્રાન્સ સાથે. આપણને ખબર છે કે યુનેસ્કો છે ને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરે છે. તો હાલમાં ગુજરાતના શેના અમૂર્ત વારસામાં સ્થાન આપ્યું? ગરબાનું. મહાકુંભને કયા વર્ષે સ્થાન અપાયું હતું અમૂર્ત માનવી વિરાસતમાં? 2017માં. અને ગુજરાતમાં હાલ વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા 4, ભારતમાં
4. 1.
43, બરોબર છે? 43, 91 તો રામસર સાઇટ છે. 43, 43મી વર્લ્ડ હેરિટેજ સાઇટ
એ હોમ.
મોઈદામ, અસમ. અહોમ છે ને એ તો રાજવંશ હતો અસમનો, કે જેની પૂર્વજોની કબર છે આ મોઈદામ. નેક્સ્ટ WHO. WHOનું ફૂલ ફોર્મ શું છે? World health organisation. અધ્યક્ષ કોણ છે? ટેડ્રોસ અધનામ. ટેડ્રોસ અધનામ, બરોબર છે? સ્થાપના ક્યારે થઈ હતી? 7 એપ્રિલ 1948, બરોબર છે? યુનેસ્કોની પહેલાં થઈ હતી 1945માં થઈ હતી. એના પછી WHOની સ્થાપના થઈ 1948માં. મુખ્યાલય ક્યાં છે? જીનીવા. કયા દેશમાં છે જીનીવા? સ્વિટ્ઝરલેન્ડમાં છે. મોટાભાગના આવા જે આંતરરાષ્ટ્રીય મુખ્યાલય છે ને એ જીનીવામાં જ છે, પણ બધા જીનીવામાં નથી, એટલે કન્ફ્યુઝન વધારે થાય છે. જેમ કે યુનેસ્કોનું ક્યાં હતું?
Paris, France.
પેરિસમાં હતું. આવી રીતે યુનિસેફનું બદલાશે, યુનિસેફનું જીનીવામાં નથી.
New York.
આ જે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે ને એ કમ્પ્લીટ કરી દેજો, એના અધ્યક્ષ, એની સ્થાપના અને એનું મુખ્યાલય. હવે આવે છે યુનિસેફ, બરોબર છે? તો યુનિસેફનું ફૂલ ફોર્મ શું છે? બરોબર છે? આ છે જૂનું છે એટલે હવે આને યાદ રાખવાની જરૂર નહીં. નવું શું છે એ જુઓ કે જે હવે યુનિસેફ ઓળખાય United Nations Children's Fund, emergency card નાખ્યું છે, બરોબર છે? યુનિસેફ અધ્યક્ષ કોણ છે યુનિસેફના? Catherine Russell. Catherine Russell. નામ પરથી તમને ખબર પડે છે કે યુનિસેફની કામગીરી કેવા પ્રકારની હશે, બરોબર છે? વિશ્વમાં બાળકો અને માતાઓ માટે કામ કરે છે, બરોબર? જેમ કે હમણાં ઇઝરાયલ દ્વારા ગાઝા ઉપર હુમલા કરવામાં આવી રહ્યા છે તો ત્યાં બાળકો છે નિરાશ્રિત. કેમ કે કોઈ પણ આવું યુદ્ધ થાય કે બીજી કોઈ પણ પ્રકારની કુદરતી હોનારત થાય તો એનો સૌથી વધુ ભોગ કોણ બને? બાળકો અને મહિલાઓ, બરોબર છે? એમના માટે કામ કરે છે યુનિસેફ. પણ યુનિસેફમાં મહિલાઓ એવું નહીં, માતાઓ, બરોબર? સ્થાપના 11 ડિસેમ્બર 1946. 1945માં કોની સ્થાપના થઈ હતી?
UNESCO.
યુનેસ્કોની. 1946માં કોની થઈ? યુનિસેફની. 1948માં કોની થઈ હતી? WHOની. WHOની સ્થાપના કઈ તારીખે થઈ હતી?
7 April.
7 April, જેને વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઓળખવામાં આવે છે 7 એપ્રિલને. તો પંચાયતી રાજ દિવસ કયો? 24 એપ્રિલ. મુખ્યાલય કઈ જગ્યાએ છે આનું? ન્યુયોર્ક. ન્યુયોર્કમાં છે, ન્યુયોર્ક એટલે કે અમેરિકા. મુખ્યાલય યુનિસેફનું ન્યુયોર્કમાં છે. આઈએલઓ શું છે? ILO International Labour Organisations. અધ્યક્ષ કોણ છે આના? ગિલબર્ટ હોંગબો અધ્યક્ષ છે. સ્થાપના કયા વર્ષે થઈ હતી? 1919માં સ્થાપના થઈ હતી. મુખ્યાલય ક્યાં છે? જીનીવા, જીનીવા સ્વિટ્ઝરલેન્ડ. બીજી કઈ સંસ્થાનું મુખ્ય મથક જીનીવા હતું? WHOનું. કયા વર્ષે સ્થાપના થઈ હતી આઈએલઓની?
ભારતમાં મજૂર સંઘની સ્થાપના પૂછો તો 1920. એ તો બધું હિસ્ટ્રી તમે વાંચો ને એટલે તમને ખબર હશે. મિલ મજૂર સત્યાગ્રહ, દેવ મૃદુલા, પેલા કયા સારાભાઈ હતા ઇન્વોલ્વ. પછી ગાંધીજી આવ્યા, 35%નો વધારો, બરોબર. એના પછી મજૂરોના હક માટે મજૂર સંઘની સ્થાપના કરવામાં આવી. પછી બીજી મહત્ત્વની બાબત એવી છે ને કે યુનાઇટેડ નેશન્સ, આ જે યુએન છે ને, એમાંથી કયો દેશ નીકળી ગયો છે? અમેરિકા. પહેલાં ટ્રમ્પ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ને ત્યારે એમને નીકાળી દીધો અમેરિકાને. પછી ફરી કોણ રાષ્ટ્રપતિ બન્યા ટ્રમ્પ પછી? બાઇડન. તો બાઇડને પાછા કે ભાઈ આ સભ્ય છીએ. હવે ટ્રમ્પ ફરી આ ટ્રમ્પ કહે કે કોઈ જ પ્રકારના પૈસા કોઈને આપવાની જરૂર નથી, મારા પૈસા મારા દેશ માટે જ વાપરીશ. એટલે ટ્રમ્પે પાછા નીકળી ગયા, બરોબર. ઇન્ટરપોલ ખૂબ મહત્ત્વની સંસ્થા આપણા પરીક્ષાના સંદર્ભમાં, ઇન્ટરનેશનલ ક્રિમિનલ પોલીસ ઓર્ગેનાઇઝેશન્સ. અધ્યક્ષ કોણ છે? અહમદ નાસિર અલ રઈસી. સ્થાપના ક્યારે થઈ હતી? 7 સપ્ટેમ્બર 1923. મુખ્યાલય કઈ જગ્યાએ છે? લિયોન, ફ્રાન્સ, બરોબર છે. લિયોન ફ્રાન્સમાં છે. પરીક્ષામાં સીધા આવા પ્રશ્ન આવશે કે ઇન્ટરપોલનું મુખ્યાલય કઈ જગ્યાએ, કયા શહેરમાં આવેલું છે? તો લિયોન, ફ્રાન્સમાં આવેલું છે. ઇન્ટરપોલનું ફૂલ ફોર્મ શું છે? અધ્યક્ષ કોણ છે? હવે ઇન્ટરપોલનું કામ શું છે ખબર છે? જે આંતરરાષ્ટ્રીય ગુનેગારો છે ને, કેવું ગુનેગારો આમ સ્ટેપ બાય સ્ટેપ ગુનેગારો સ્ટેપ બાય સ્ટેપ આવો. અમુક પોલીસ સ્ટેશન વિસ્તાર હોય ને એના ગુનેગારો હોય, પછી અમુક થોડા મોટા થઈ જાય કે ભાઈ એસએમસીના ધ્યાનમાં આવી ગયા હોય, બરોબર છે. પછી ક્રાઇમ બ્રાન્ચના ધ્યાનમાં આવી ગયા, બધા પછી મોટા થઈ જાય, વિસ્તાર પાર કરીને આગળ વધવા લાગ્યા હોય, પછી સીબીઆઈ, એનઆઈએ, આઈબીની નજરમાં આવવા લાગ્યા હોય, પછી ઉપર જાય ઇન્ટરનેશનલ ગુના કરતા હોય, મોટા પાયે સ્મગલિંગ, માનવ તસ્કરી, બરોબર છે, આતંકવાદી પ્રવૃત્તિઓ, એ બધા પછી ઇન્ટરપોલના ધ્યાને આવે.
આ છે ને કેવું છે કે પ્રત્યાર્પણ સંધિ હોય ને જેવું, અમુક વાર કેવું હોય કે માનવ તસ્કરી બીજા દેશમાં થતી હોય પણ આપણા દેશ જોડે પૂરતી માહિતી ના હોય, ત્યારે દેશની સંસ્થાઓ છે જે એ ઇન્ટરપોલની મદદ લે, બરોબર. આઈએમએફ, આઈએમએફનું ફૂલ ફોર્મ શું છે? International monetary fund. અધ્યક્ષ ક્રિસ્ટીના જ્યોર્જીવા અધ્યક્ષ. સ્થાપના 1944. મુખ્યાલય ક્યાં છે? Washington, Washington DC, USA. Monetary ફંડનું, international monetary ફંડનું કાર્ય શું છે? બોલો, આઈએમએફનું કામ શું છે? દેશો, જે દેશોની અર્થવ્યવસ્થા પડી ભાગી હોય કે પડી ભાંગવાના આરે હોય કે દેશની નાણાકીય સ્થિતિ ખરાબ હોય, એવા દેશોને સુધારા સૂચવવાના, એના સભ્ય દેશોને, કે તમે આવા આવા પ્રકારના નિર્ણય લો, બરોબર? અને પછી એમને નાણાકીય મદદ કરવાની. પછી કોઈ દેશ એવો હોય કે જ્યાં ટેરર ફંડિંગ ચાલતું હોય, વધારે મની લોન્ડરિંગ ચાલતું હોય, તો એવા દેશોના લિસ્ટમાં મૂકે. તમે જોયું હશે ગ્રે લિસ્ટમાં મૂકે. હમણાં સુધી પાકિસ્તાન ગ્રે લિસ્ટમાં હતું એફએટીએફના, બરોબર? આ બધી કામગીરી કોણ કરાવે? આઈએમએફ કરાવે. ભારત જ્યારે 1991માં ખબર છે એલપીજી આવ્યું હતું, લિબરેશન, પ્રાઇવેટાઇઝેશન, ગ્લોબલાઇઝેશન, ઉદારીકરણ, વૈશ્વિકીકરણ, આર્થિકકરણ, એ સમયે ભારતનો લોન આઈએમએફે આપી હતી, બરોબર? અને આઈએમએફે સુધારા સૂચવ્યા હતા કે તમે આટલા સુધારા કરો તમારા અર્થતંત્રમાં, જેથી નાણાંનો પ્રવાહ તમારી તરફ રહે. આઈએમએફનું કામ આ રીતનું છે. હવે આવે છે વર્લ્ડ બેંક. તો વર્લ્ડ બેંકનું કામ શું છે? અધ્યક્ષ કોણ છે પહેલાં તો આના? અજય બંગા, ભારતીય છે અજય બંગા, એટલે ઇમ્પોર્ટન્ટ છે. સ્થાપના 1944, મુખ્યાલય વોશિંગ્ટન ડીસી. જ્યાં આઈએમએફનું મુખ્યાલય છે ત્યાં જ વર્લ્ડ બેંકનું પણ મુખ્યાલય છે. હા, વર્લ્ડ બેંકનું કાર્ય શું છે? મુખ્યત્વે કયા પ્રકારના કાર્યો કરે છે? બધા દેશોને લોન આપે, એના સભ્ય દેશોને, બરોબર છે? પણ કેવા પ્રકારની લોન આપે? તમારે બંધ બનાવો છો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવા માટે વર્લ્ડ બેંક લોન આપે તમને દેશમાં.
એનડીબી, એનડીબીનું ફૂલ ફોર્મ શું છે? New development bank. અધ્યક્ષ કોણ છે એના? દિલમા રોસેફ. સ્થાપના ક્યારે થઈ હતી? 2015માં. મુખ્યાલય ક્યાં છે? શાંઘાઈ, ચીન. બરોબર છે. ન્યૂ ડેવલપમેન્ટ બેંકનું. 2015માં ભારતમાં બીજી કઈ મહત્વની સંસ્થાની સ્થાપના થઈ હતી? નીતિ આયોગ. નીતિ આયોગનું full form
National Institute Transforming India.
National Institute for Transforming India, for Transforming India. નીતિ આયોગના ચેરમેન નીતિ આયોગના વડાપ્રધાન હોય નીતિ આયોગના ચેરમેન, અને વાઇસ ચેરમેન
Suman K Bery.
Suman કે બેરી. તો નીતિ આયોગના CEO BVR Subrahmanyam, BVR Subrahmanyam નીતિ આયોગના CEO. ICJ, International Court of Justice, અધ્યક્ષ એટલે ભારત તરફથી કોણ છે એમ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં હાલ દલવીર ભંડારી, દલવીર ભંડારી છે. સ્થાપના ક્યારે થઈ હતી? જૂન 1945, 1945માં સ્થાપના થઈ હતી. મુખ્યાલય ક્યાં છે? હેગ, નેધરલેન્ડ. ઇન્ટરનેશનલ કોર્ટનું મુખ્ય મથક યાદ રાખજો, બીજા બધા કરતાં અલગ પડે છે, હેગ, નેધરલેન્ડ. પરીક્ષામાં પૂછાય ભાઈ કન્ફ્યુઝ ના થાય કે બધા જીનીવા અને યુએસએમાં જ છે એટલે હેગ તો નહીં આવે. Hague, Netherland. ADB, Asian Development Bank, સ્થાપના એશિયન ડેવલપમેન્ટ બેંકની 19 ડિસેમ્બર 1966. અધ્યક્ષ કોણ છે? માસ્તો કનાડા. મુખ્યાલય ક્યાં છે? મનીલા, ફિલિપિન્સ. બરોબર, ફિલિપિન્સ દેશમાં છે એશિયન ડેવલપમેન્ટ બેંકનું મુખ્યાલય મનીલામાં.
હવે ફિલિપિન્સ દેશ દ્વારા કયો એવોર્ડ આપવામાં આવે છે?
શાંતિનું નોબલ.
શાંતિનો નોબેલ? તો નોર્વે કયો દેશ આપે છે? જેને એશિયાના નોબેલ પુરસ્કાર તરીકે ઓળખવામાં આવે છે, રેમન મેગ્સેસે એવોર્ડ. શાંતિનો નોબેલ તો નોર્વે દેશ દ્વારા આપવામાં આવે છે. હા, મનીલા પરથી યાદ આવ્યું કે ન્યૂ સંતરા રાજધાની કયા દેશની બનવાની છે? ન્યૂ સંતરા ઇન્ડોનેશિયાની બનવાની છે ન્યૂ સંતરા. ભારતના ચૂંટણી કમિશનર કોણ છે?
Gyanesh
જ્ઞાનેશ કુમાર. ધ્યાન રાખજો, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર, મુખ્ય ચૂંટણી કમિશનર છે જ્ઞાનેશ કુમાર. આમના સિવાય બે બીજા ચૂંટણી કમિશનર છે. ટોટલ 3 જણની પેનલ છે.
વિવેક જોશી, સુખવિંદર સંધુ.
બરોબર છે. વિવેક જોશી, સુખવિંદર સંધુ. સુખવિંદરસિંહ સુખુ કયા રાજ્યના મુખ્યમંત્રી છે? તો હિમાચલ
હિમાચલ.
Himachal Pradesh.
પ્રદેશના. કાલે રાજ્યપાલના વડાપ્રધાન ચાલ્યા, હજુ કોઈને યાદ નથી. તો ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે કોણ છે? એસ મુરલીકૃષ્ણન. ફોટામાં જોઈ શકો તમે, બરોબર છે. એસ મુરલીકૃષ્ણન ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર છે. ગુજરાત રાજ્યના ડીજીપી કોણ છે તો હાલ?
વિકાસ. વિકાસ.
વિકાસ સહાય. જેને ના ખબર હોય લખો. ગુજરાત રાજ્યના હાલમાં ડીજીપી છે વિકાસ સહાય. એટર્ની જનરલ કોણ છે હાલ? આર વેંકટરામન. આર વેંકટરામન. પહેલા કે કે વેણુગોપાલ હતા, હવે એમની જગ્યાએ આર વેંકટરામન બની ગયા. ભારત સરકાર બહુ મહત્વના પદો એ બધા સાઉથ ઇન્ડિયન માણસો છે, બરોબર છે. જેમ કે ઇસરોના અધ્યક્ષ વી નારાયણન, નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ, બરોબર છે.
વી
પછી 52માં chief justice
B R Gavai.
CR B R B R.
BR CR crore યાદ આવે છે આમને, બરોબર છે.
સોલિસિટર જનરલ, ભારતમાં સોલિસિટર જનરલ તુષાર મહેતા, તુષાર મહેતા છે સોલિસિટર જનરલ. એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી. કયા રાજ્યના એડવોકેટ જનરલ? ગુજરાતના. બંધારણના કયા અનુચ્છેદ મુજબ એડવોકેટ જનરલ?
165.
165 મુજબ. તો એટર્ની જનરલ કયા અનુચ્છેદ મુજબ?
76.
એટર્ની જનરલ પૂછે તો 76 મુજબ એટર્ની જનરલ. પછી મુખ્ય ચૂંટણી કમિશનર જોયા તો એ કયા અનુચ્છેદ મુજબ?
300.
ચૂંટણી પંચ 324. ચલો, લોકસભાના અધ્યક્ષ કોણ છે? ઓમ પ્રકાશ બિરલા. રાજસ્થાનથી સાંસદ છે ઓમ પ્રકાશ બિરલા. કેટલામી લોકસભા હાલમાં ચાલુ છે? તો બોલો, કેટલામી લોકસભા હાલમાં ચાલુ છે? 18મી. 18મી લોકસભાના સ્પીકર છે, એટલે કે અધ્યક્ષ ઓમ બિરલા. તો લોકસભામાં ઉપાધ્યક્ષ કોણ છે? નથી, હાલ પદ ખાલી છે ઉપાધ્યક્ષનું. રાજ્યસભામાં સ્પીકર કોણ છે?
જગદીપ ધનખડ.
જગદીપ ધનખડ. ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ કયા અનુચ્છેદ મુજબ?
64.
અનુચ્છેદ 64 મુજબ. તો રાજ્યસભાના ઉપાધ્યક્ષ કોણ છે?
હરિવંશ.
હરિવંશ. હરિવંશ નારાયણ છે, હરિવંશ રાય બચ્ચન નહીં, બરાબર? અમુકના ભાઈ હરિવંશ વાંચે એટલે અમિતાભ બચ્ચનના પિતાજી યાદ આવી જાય. કવિતા ખબર છે? કવિ હતા. હા, કોણ આવ્યું? હા, લોકસભામાં વિરોધ પક્ષના નેતા કોણ છે? રાહુલ ગાંધી. લોકસભામાં વિરોધ પક્ષના નેતા તરીકેનું પદ મળવું ને એ પણ બહુ સારી બાબત છે, બરોબર? લોકસભામાં વિરોધ પક્ષના નેતાનું પદ કેબિનેટ મિનિસ્ટર સમકક્ષ પદ કહેવાય, કે તમને હવે કેબિનેટમાં મંત્રી બનાવવામાં આવ્યા છે, કેબિનેટ મિનિસ્ટર બનાવ્યા છે, એટલી સત્તાઓ હોય. રાજ્યસભાના સભાપતિ આપણે અગાઉ વાત કરીએ એમ જગદીપ ધનખડ. કોણ હોય છે સભાપતિ? ઉપરાષ્ટ્રપતિ હોય છે. ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? રાષ્ટ્રપતિને આપે છે. અને રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે? ઉપરાષ્ટ્રપતિને આપે છે.
રાજ્યસભાના ઉપાધ્યક્ષ આવી ગયું હરિવંશ નારાયણ સિંહ. જો આમ હાથ કરીને કે બસ અબ મેં બોલુંગા તુમ સુનોગે, બરોબર છે. તો શપથના નમૂના કઈ અનુસૂચિમાં છે? ત્રીજી. તો બીજી અનુસૂચિમાં શું છે?
પગાર ભથ્થા પેન્શન.
પગાર અને ભથ્થા. પેન્શનની તમને બધાને બહુ ઉતાવળ છે, પેલા પગાર તો લઈ લો.
એમ જ કે.
ચલો, thank you, જય હિન્દ, જય ભારત. અગાઉ આપણે અગાઉના લેક્ચરમાં કરંટમાં જે પદાધિકારી રહ્યા હતા ને એ તો લઈ જ લીધા હતા, પણ આ જે બાકી રહેતા હતા કે જે પૂછાઈ શકે છે પરીક્ષાની દ્રષ્ટિએ, એવા પદાધિકારીઓ તમામ આવરી લીધા છે, બરોબર.
રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ નારાયણ.